હવે આપણે રસ્તે હાલી અગિયાર નંબરની બસમાં.
શ્રી ગણેશ કરી નાખ્યો હોય નવા કોટનો. બરાબર બરાબર.
આ રચકો લેવો હે, ઘઉં લેવા હે.
બાર દિન ગખ નાખ.
હમણાં જ પતરું નાખ્યું જ નવી, જો આટલું બધું ગહી નાખ્યું હોય. ડ્રમ હે ને ગહાય નહીં, ઘસીલ જાતી રહે ને. આ છે કેમ કે આ કોર થોડી ખારી છે ને એટલે હે. જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો આજે તારે આપણે એને સુરેશભાઈ ખેતરે આવ્યા છીએ. આપણે જ્યાં સ્ટાર્ટિંગમાં જ પાદરે પાદરે જે કોરવણ ચાલુ કરી હતી ને એ ખેતરમાં એ જીરાના જે ને દસ દિવસ થઈ ગયા છે, દસ કે બાર દિવસ એવું થયું છે. તો તમે જોઈ શકો છો કે હે ને જીરો જો દેખાવા માંડી ગયું આપણું, થોડુંક ઝીણું હોય એટલે હે ને થોડું છે, પણ બારક થઈ જશે ને થઈ જશે ને એટલે એકદમ ઓકે થઈ જશે. સમજો મિત્રો, એ તો કે હેરો જો આયરું, પછી આયરું, પછી આયરું હે ને, એટલે હે ને હવે ઉગી આવશે આયરું જો ને મિત્રો. તો મિત્રો જી હે ને જીરું ઝીણું બહુ છે, કેમ કે ઘણા દિવસ છે ને એટલે દસ બારક થઈ જાય ને બાર તેર એટલે એકદમ ઓકે થઈ જાય. ને આગળની ભાષામાં આપણે ટોવા કંઈ એટલે કે બીજું પાણી બીજું પાણી છે ને દસ બાર દેવાનું હોય, એ પાણી પી જાય પછી ને એકદમ ઓકે જીરું દેખાય. જીરું તો એ દેખાય જો હારે જો ને કોક કોક સોર દેખાય હેરા જો ને હેરે જો મિત્રો, હેરે જો ને એટલે જીરું તો એકદમ દેખાય હેરો. આપણે જે પાણી પાવાની હોય પાણી પાણી નાખી એકદમ ઓકે થઈ જાય. અત્યારે આપણે પાંચ ઈંડામાં ખાતર આવી જરાક જોતા આવી કે કેમ કેમ છે ઈંડા આપણા. આપણે નથી ગયા હમણાં ઘણો ટાઈમ થઈ ગયો એટલે. મિત્રો અત્યારે છે આપણે આવી ગયા છીએ માવજીભાઈ વાળા ખેતરે ખાતર વાવા હેરો, જોઈ શકો તમે જો હે ને. આપણે એંડા તમે વાત કરી હતી આપણે કેવા હતા અને અત્યારે કેવા થઈ ગયા જો હે ને. પાંચ એંડા આપણે વાયા હતા, કેવા મસ્ત થઈ ગયા છે હે ને. ના બધું ખાતર હવા હેરો, ઓમાં તો કાંઈ વાવવાનું નહીં. આ ઠૂરી ના છે ને ભાંગ્યા તો ઓરે આપા ટાડા સામે તો એંડા કેવા મસ્ત થઈ ગયા છે એકદમ સોલિડ ને મિત્રો. આ ભાઈ જોઈ શકો ને. આ છે કેમ કે આ કોર થોડી ખારી છે ને એટલે હે આ ગમ તો ઈંડા અત્યારે બરોબર છે, થઈ આવશે બીજું. એટલે ઈંડા વાય તો એમને રાખ્યા ભાંગ્યા વગર કે છે નહીં એ ના ખાય મિત્રો. અત્યારે હવે રાપર જવાનો વિચાર છે કે અમે જો મેળ આવીએ તો રાપર જવું આપણે, થોડું કામ છે એટલે. મિત્રો એને તારે આપણે આવી ગયા ઘરે. હિતેશભાઈ જમવા આવ્યા હતા ને તો એને ટોટા જોઈને પાટા ગહાઈ ગયા હતા. અરે જો એને આવ જાય નહીં પડી જાય, નબળી થઈ ગઈ નબળી થઈ ગઈ.
હું શું કરું હાડું? કોણ પર કોણ પર
ચાલ આ પાટા હાલે હોય દેખાય.
કાંઈ નહીં, તરીએ પટી ગયા.
આ ગહાઈ ગયો મિત્રો, આ પાટો ગહાઈ ગયો હે.
નહીં તરીએ આ.
શું કે નવો નાખી દે શું ડ્રમ હે ને ગહાય નહીં ઘસીલ જાતી રહે ને.
હાલે તો આમ ધમા આખો.
હે ઢમા સાઈડ છે નાથા આ ઘણું ખાઈ ગયો મિત્રો. આપણે રોટા હમણાં જ પતરું નાખ્યું જ નવી, જો આટલું બધું ગહી નાખ્યું હોય એટલું રોટા આપણે નાખી નાખ્યું. કહો સાચી વાત.
અગિયાર બાર દી ચાર બાર દી ગાખી નાખ.
બોરો વાગી નાખ્યો હે ચિકાર
બારો બાર કલાક કાંઈ.
ને આ પાટા હવે નાખવાના છે, તો એને આપણે ખોલી ને આ પાટા નાખી દી. મિત્રો જો ફાઇનલ આપણે પાટા બદલાઈ નાખ્યા છે, જો નવા નાખી દીધા છે ને આ ગહલ કાઢી લીધા છે. જો હે ને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે રોટાવેટર. બધા હાંકવાનું છે હવે. હિતેશભાઈ જાય એટલી વાર છે. ક્યારે જાઓ હવે? હા, રાખી નીકળે ડાયરેક્ટ હાંકવાનું છે એટલે એને જાય રાખવા. આપણે એવી રાપર જવું હોય ક્યારેક જાય ટાઈમ જડે તો એના ઉપર રહ્યું આધારે. તો આપણને વાર ચડી ગઈ છે. હું લાલ ભજાઈ હીરા તારે રાપર લાલ વન ટાઈમ ચડ્યો.
માન ટાઈમ ચડ્યો એલા. તો
શું શું કરવાનું કામ તારે
ટાઈમિંગ ચેન્જ બદલાવી હે.
હોન્ડાની?
હા, રજકો લેવો હે, ઘઉં લેવા હે, બસ એક કોટ લેવાનો સેટ.
બરાબર બરાબર. જો સ્વેટર યાર મારા કને તેરું મિત્રો જેકેટ આન નહીં યાર લેવાનું
મારે યાર જો પણ આ બિચારો મેલું થઈ ગયું, જૂનું થઈ ગયું.
જૂનું થઈ ગયું એટલે અમીર માણો રે ને એટલે વરહે વરહે બદલાવે નહીં.
ના ના એલા, બારે પહેરી જવાનું કામ આવે ને, આ દેશમાં હાલે એલા.
હા, એ અમીર માણસ હોય બધું કે એ ને અમીર માણસ હોય બધું હોય મિત્રો કે આપણે ગરીબ આપણે ક્યાં બોલા તુને?
ના ના,
કઈ નહીં, હાલ્યા કરે મિત્રો. રાખવો પડે ખેતી માટે, એક ફરવા માટે, બે રાખાય. હાલા અચિત ખોટી વાત.
રાખવું જો જરૂરી છે એટલે, નકર ના રાખી તો હાલે.
હાલો મિત્રો, મળીએ રાપર. મિત્રો આપણે રાપર ગયા હતા. આઈ એમ સોરી કે આપણે વિડીયો ના બનાવી શક્યા, કેમ કે કામ એવું હતું ને એટલે વિડીયો ના બની શક્યા. હા લાલભા, સાચી વાત ખોટી વાત?
હા હા,
આમ જો આ બધું લઈ લીધું હે, રજકો હે, બાસેલી હે, મામા એને લીધે લાલભાઈ લીધું હે આપણા કને તો સહેજ. લાલભાઈ લીધું કેવું કહેવાય એને? નામ રાખે તું લેધર વાળો સેટ લેધર વાળો.
લેતર
એમાં હે બતાવશું તમને. અત્યારે અમે ગાડીમાં જ છીએ એટલે નહીં બતાવી શકીએ નહીં.
હવે પછી ક્યારેક પહેરીને આવીશ ત્યારે વાત.
હા, બે ના આવશે ને ત્યારે આપ જોઈ લેશું. એમાં આપણે એક બીજી વસ્તુ લીધી છે, બહુ ઉપયોગી વસ્તુ છે, એ આપણે ઘરે જઈને ટેસ્ટિંગ કરશું ત્યારે તમને બતાવી. એટલે હવે આપણે ઘરે જઈએ ફટાફટ. ટાઢ હોરે અમારા ઘરે કોટ નહીં, આને જ નવો લીધો હોય, મારા ઘરે નથી. મિત્રો આપણે અંદર ઘરે આવી ગયા છીએ. એ જો લાલભાઈ કોટ પહેરી લીધો છે નવે નવો, આ નવો શ્રી ગણેશ કરી નાખ્યો છે નવા કોટનો જેકેટ આવો લીધો કા લેધર વાળો કા મસ્ત લાગે.
મુહૂર્ત કર્યા શ્રી ગણેશ. હા, કેવો એલ સાઈઝ નો આપણે
ચાલશે છે બરાબર. કઈ કઈ દુકાન લીધા આમ કરતા?
Rockstar
Rockstar plus.
Plus
ભાઈ કોટ લઈએ હે. કેટલા રૂપિયા લીધા? પંદરસો રૂપિયા.
પંદરસો ચૌદસો ચૌદસો.
પંદરસો ચૌદસો પંદરસો કે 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 તો આવજો મિત્રો કોટ છે કાક લાલભાને.
હમ સારું લાગે કે લઈ આવજો રીજવાન ગણે રોકસ્ટાર.
એ ધન મિત્રો, કાંઈક આવી રીતના છે. તમે જઈ ઘરે હાલીને, કેમ કે બાઇક અહીંયા રાખી જવાની છે એના પપ્પા માટે. આપણે આ રસ્તે હાલીને જવાનું છે કા.
હવે આપણે રસ્તે હાલી અગિયાર નંબરની બસમાં.